નમસ્કાર. સમ્રાટ હર્ષવર્ધન વિશે અગત્યના પ્રશ્નો છે અને તે ધોરણ 6ની સામાજિક વિજ્ઞાનમાંથી લેવામાં આવ્યા છે. હર્ષવર્ધનના સમયકાળમાં દક્ષિણ ભારતનો સૌથી શક્તિશાળી રાજા કોણ હતો? તો રાઈટ આન્સર છે પુલકેશી બીજો. હર્ષવર્ધનના સમયમાં દક્ષિણ ભારતનો સૌથી શક્તિશાળી રાજા હતો. હર્ષવર્ધન અને પુલકેશી બીજાની વચ્ચે ક્યાં યુદ્ધ થયું હતું? તો નર્મદા નદીના કિનારે યુદ્ધ થયું હતું. હર્ષવર્ધનના સામ્રાજ્યમાં કયો પ્રદેશ સામેલ ન હતો? ઓપ્શન છે મગધ, માલવા, ગૌંડ અને મિથિલા. તો માળવા પ્રદેશ તેના સામ્રાજ્યમાં સામેલ ન હતો. હર્ષવર્ધનના જમાઈ કયા રાજ્યના રાજા હતા? હર્ષવર્ધનના જમાઈ વલભીના ધ્રુવસેન તેમના જમાઈ હતા. કોના? હર્ષવર્ધનના. હર્ષવર્ધનનો નર્મદાના યુદ્ધમાં કોના દ્વારા પરાજય થયો હતો? તો નર્મદાના કિનારે પુલકેશી બીજાની સામે તેઓ હાર્યા હતા. હર્ષવર્ધનના જમાઈ કયા રાજવી હતા? તો વલભીના મૈત્રક રાજા હતા તેમના જમાઈ. વલભીના મૈત્રક રાજા ધ્રુવસેન હર્ષવર્ધન સાથે કયા સંબંધમાં જોડાયેલા હતા? તો જમાઈ હતા, બરાબર. એનો જ પ્રશ્ન અહીંયા પણ રિપીટ થાય છે. હર્ષવર્ધનના સમકાલીન રાજાઓમાં કયું રાજ્ય હર્ષના જમાઈ દ્વારા શાસિત હતું? તો રાઈટ આન્સર આવશે વલભી. હર્ષવર્ધનના સમયકાળમાં કયો ચીની યાત્રી ભારત આવ્યો હતો? તો હર્ષવર્ધનના સમયકાળની અંદર યુએન સાંગે ભારતની મુલાકાત લીધી હતી. હર્ષવર્ધનની ધાર્મિક રુચિની અંદર શું પરિવર્તન આવ્યું હતું? એવું કહેવાય છે કે સૌપ્રથમ તે શૈવ ધર્મનું પાલન કરતો હતો, ત્યારબાદ તે બૌદ્ધ ધર્મ તરફ વળ્યો હતો. હર્ષવર્ધને કયા શહેરમાં ધર્મ પરિષદનું આયોજન કર્યું હતું? તો કન્નૌજ શહેરની અંદર તેણે ધર્મ પરિષદનું આયોજન કર્યું હતું. કઈ પરિષદમાં મહાયાન અને હીનયાન સંપ્રદાય વિશે ચર્ચા કરવામાં આવી હતી? તો હર્ષવર્ધનના શાસનકાળમાં કનોજ ધર્મ પરિષદમાં આ ચર્ચા કરવામાં આવી હતી. હર્ષવર્ધને બુદ્ધની પ્રતિમાને ક્યાં સ્થાપિત કરીને પૂજા કરાવી હતી? તો બુદ્ધની પ્રતિમાને હાથીની અંબાડી પર મૂકીને તેની પૂજા કરવામાં આવી હતી. હર્ષવર્ધનના દરબારમાં કયા મહાન કવિ હતા જેમણે હર્ષચરિત અને કાદંબરી જેવા ગ્રંથો લખ્યા હતા? જાણીતા કવિ છે તેમના દરબારી કવિ બાણભટ્ટ. હર્ષવર્ધને કયા નાટકોની રચના કરી હતી? હર્ષે પોતે પણ નાટકો લખ્યા હતા, તે કયા હતા? તો તે છે પ્રિયદર્શિકા અને રત્નાવલી. હર્ષવર્ધન દ્વારા લખાયેલ નાગાનંદ નાટક કયા વિષય પર આધારિત હતું? તો હર્ષવર્ધને જે નાટક નાગાનંદ લખ્યું હતું તે આધારિત હતું બુદ્ધની જાતક કથાઓ પર. હર્ષના સમયના કયા અન્ય કવિઓ તેમના દરબારની અંદર હતા? હર્ષના સમયના કવિઓ છે તે છે મયુરભટ્ટ અને જયસેન અન્ય કવિઓ હતા જે એમના દરબારની અંદર હતા. કવિ બાણભટ્ટે હર્ષવર્ધનના જીવન પર આધારિત કયા ગ્રંથની રચના કરી હતી? તો હર્ષવર્ધનના જીવન પર આધારિત ગ્રંથ છે હર્ષચરિતમ.
હર્ષવર્ધને કયા દેશ સાથે મૈત્રી સંબંધો બાંધ્યા હતા અને પોતાના દૂત મંડળને ત્યાં મોકલ્યું હતું? તે દેશ છે ચીન. નાલંદા વિદ્યાપીઠને હર્ષવર્ધને કેટલા ગામ ભેટમાં આપ્યા હતા? તો 100 ગામ નાલંદા વિદ્યાપીઠને તેમણે ભેટમાં આપ્યા હતા. હર્ષવર્ધનના સમયમાં કયા દેશના દૂત મંડળે ભારતની મુલાકાત લીધી હતી? તો તે દેશ છે ચીન. હર્ષવર્ધનના દૂત મંડળ કયા દેશમાં મોકલવામાં આવ્યા હતા? તો અગેન પ્રશ્ન રિપીટ થાય છે, ચીન. હર્ષવર્ધનના કયા કાર્યથી સાબિત થાય છે કે તેઓ વિદ્યાના પ્રોત્સાહક હતા? તો તે કાર્ય છે તેમણે 100 ગામ નાલંદા વિદ્યાપીઠને ભેટમાં આપ્યા હતા. પુલકેશી બીજાએ કયા વંશના રાજાઓ પાસેથી સત્તા હડપ કરીને મહારાષ્ટ્રમાં રાજ્ય સ્થાપન કર્યું હતું? તો તે રાજાઓ છે રાષ્ટ્રકૂટ. રાષ્ટ્રકૂટો પાસેથી એણે સત્તા આંચકીને પોતાનું રાજ્ય સ્થાપ્યું હતું. પુલકેશી બીજાએ કયા બિરુદની પ્રાપ્તિ કરી હતી દક્ષિણ ભારતના રાજાઓને હરાવીને? તો તે બિરુદ છે દક્ષિણાપથનો સ્વામી. પુલકેશી બીજાના કયા સમકાલીન ભારતીય સમ્રાટને તેમણે હરાવ્યા હતા? તો તેણે હર્ષવર્ધનને હરાવ્યા હતા. પુલકેશી બીજાના શાસન દરમિયાન કયા વિદેશી રાજા સાથે તેમના મૈત્રી સંબંધો હતા? પુલકેશી બીજાના મૈત્રી સંબંધો હતા ઈરાનના શહેનશાહ સાથે, અમીર ખુસરો બીજાની સાથે તેમના મૈત્રી સંબંધો હતા. પુલકેશી બીજાએ કર્ણાટક, મહારાષ્ટ્ર અને કોંકણને સામેલ કરીને કયા ક્ષેત્રનું સંચાલન કર્યું હતું? તો તે ક્ષેત્ર છે દક્ષિણાપથ તરીકે ઓળખવામાં આવે છે. કયા રાજવંશની સ્થાપત્ય અને કલાને લીધે વિશેષ પ્રખ્યાતિ મળી હતી? કયા રાજવંશને સ્થાપત્ય અને કલાને લીધે? તે છે કાંચીના પલ્લવો. પલ્લવ રાજવંશના શાસકોએ કયા સ્થળે મંદિરો બંધાવ્યા હતા? તો તે સ્થળ છે મહાબલીપુરમ ખાતે પલ્લવ રાજવંશના શાસકોએ મંદિરો બંધાવ્યા હતા, રથ મંદિરો, જેનો આકાર રથ જેવો હોય છે. કાંજીવરમમાં કયા મંદિરને પલ્લવોનું શ્રેષ્ઠ સ્થાપત્ય ગણવામાં આવે છે? તો તે મંદિર છે કૈલાસનાથ મંદિર, જે પલ્લવોએ બંધાવેલું છે. પલ્લવોની સ્થાપત્ય કલામાં કયા દેવી દેવતાઓની મૂર્તિઓ સામેલ છે? તો બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ. પલ્લવોની સ્થાપત્ય કૃતિઓમાં સૌથી વધુ પ્રખ્યાત સ્થળ કયું છે? સૌથી વધુ પ્રખ્યાત તે છે મહાબલીપુરમ. આટલે વિડીયો પૂરો થાય છે. આવા જ વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.